નમસ્કાર ખેડૂત મિત્રો, Agri Homeમાં આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ વાતાવરણનો પલટો આપણે જોઈ શકીએ કે તારીખ બે ત્રણથી જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના લીધે હાલ જીરા જેવા પાકમાં બહુ જ અતિશય નુકસાનની સ્થિતિ જોઈવાની આવી ગઈ છે કે જે જીરું પાક હાલ રેડી થઈ ગયો, એટલે કે કમ્પ્લીટ તૈયાર દાણે ચડેલો, જે તમે જોઈ શકો કે પાક કમ્પ્લીટ પાકવા ઉપર ન ઘણા એવા પાકો હોય જેવા કે ઘઉં, રાયડો, જીરું, ચણ્યા, આ બધા પાકોમાં આજે કમોસમી વરસાદ થવાની શક્યતા ને ઘણા બધા એરિયામાં કમોસમી વરસાદ ચાલુ પણ થઈ ગયો, જેમાં કે પાટણ જિલ્લાના અંદર આવતા ગામડા સરિયર, લક્ષ્મીપુરા, ઉંદરા, બોમરા ઘણા એવા ગામ છે કે જે ટોટલી જગ્યાએ હાલ વરસાદથી નુકસાન જોઈ શકીએ ને એની સ્થિતિ હાલ બહુ ભયભીત અસર જોવા મળશે ને ખેડૂત ત્રાહિમામ થઈ શકે એવી શક્યતાઓ હાલ પાટણ જિલ્લાના અંદર જોવા મળી રહે એવું લાગી રહ્યું છે. વાતાવરણ હજુ પણ ઘણું બધું ખરાબ થાય એવું લાગી રહ્યું હોય, જેથી કરીને હાલ પાટણ બનાસકાંઠામાં વરસાદનો માહોલ બહુ વધારે જોવા મળી શકે આગાહી પ્રમાણે, જેમાં હાલ ઘણું બધું નુકસાન ખેડૂતને થઈ રહ્યું હોય. અને આગામી સમયમાં પણ, એટલે કે બે ચાર દિવસની જે આગાહી હોય એ સમયમાં જો વરસાદ પડે તો ખેડૂતના હાથમાં આવેલો માલ બધો જઈ શકે છે અને નુકસાન ખેડૂતને અતિ ભારે ભોગવવું પડે એવી હાલત થઈ રહી છે. જેથી જે ખેડૂતને નુકસાન થાય એ ખેડૂતની હાલત એકદમ કફોડી થવાની શક્યતા જોવા મળી રહી છે. હાલ તમે આ જીરામાં પણ એવી જ હાલત છે કે ધારો કે આ જીરું તૈયાર થઈ ગયું હોય પણ આના અંદર બહુ જ નુકસાન થાય, કેમ કે દાણો ખરાબ થવાની શક્યતા વધારે અને ઉત્પાદન ઉપર અસર થશે એવું અમને લાગી રહ્યું છે. તો બરોબર, ધન્યવાદ.